હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધાય મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આજે થઈ ગયા છે બપોર, ટાઈટ બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. આજે છે કાળી ચૌદશ. બધા ફેમિલીને કાળી ચૌદશની શુભેચ્છાઓ. જો અમારા હીરોભાઈ છે ને ઉઠા છે અને અહીંયા જમવાની તૈયારી ચાલુ છે, તો બેસી જાય જમવા આવે.
હા.
બાયણે જો ફૂલ તડકો તપી ગયો છે, સુરત દાદા તપી ગયા છે. ચાલો ફેમિલી, આપણે હવે જમવા બેસી જાય. જમવામાં શું શું છે જરાક જોઈ લઈ. શાક છે, રોટલી છે અને આપણે બનાવેલી ચટણી હજી ચાલુ છે. અમારા ભાઈ છે ને લાઈક કરવાનું કહી દી છે હમણાં. હવે લાઈક કરવાનું કહી દે.
નથી મૂળમાં આવી ગયો.
મોરમાં ગાડી નથી એને હજી એને ને મજા જેવું નથી કા. લાઈક કરવાનું કહી દે. હલે ખાવું નથી તારે?
કાંઈ લીધું. હલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? સૌથી પહેલા બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આવી જશે કાળી ચૌદસ.
કાળી ચૌદશ.
હા, કાળી ચૌદસ.
હા,
બપોરે બહુ ચાલુ.
હીરુભાઈને ફટાકડા લઈ દીધા હે. તમને બપોર પછી ફટાકડાનો આખો લોગ બતાવશું કે કે ફટાકડા લીધા ને કેવા લીધા.
બ્લોગમાં બન્યા રહીજો.
આગળ વ્લોગમાં બન્યા રહી ગયો.
હલો. હા. એ
દસભાઈ ચાંદલિયા ફોડે કા દસભાઈ? કોણ કોણ નાના હાટું તે ફોડતું હતું? જો આપણે ચાંદલિયા ફોડવા.
કોમેન્ટ કરી દીજો.
દસભાઈ બીતા હતા ને, હવે બીક નથી લાગતી. લે દસભાઈ ચાંદલિયા ફોડવા માંડ્યા કા,
હા.
હવે બીક નથી લાગતી. એ હવે હલે. લો ફેમિલી, વાગી ગયા છે ચાર અને અહીંયા નાસ્તા પાણી હાલે છે. જો હીરોભાઈ જો હું તો ગાળી નાસ્તો કરવા માંડ્યો.
હલો, નાસ્તો કરવા બધાય.
ચા ને ગાંઠિયા ને ખાખરા ના. એ દાસભાઈ ને અમારે મજા નથી, તાવ આવે છે ને દવા પાવાની છે.
હા, દવા દવા
જો ઉધરા બહુ આવે છે ભાઈને. હાલો ફેમિલી, ઉધરસ બહુ આવે છે, ઉધરસ. હાલો ફેમિલી, આપણે જઈએ બારે અને વાગી ગયા છે હવે ચાર. ભાઈ એવો ભાઈના ફટાકડા બતાવવાના છે, હમણાં બતાવી તમને. કાંઈ એવો ભાઈ
હા.
જોઈ લ્યો ભાઈ માર્કેટનો નજારો જો રાજકોટ દિવાળીની.
હા, જોઈ લ્યો.
ટ્રાફિક થોડુંક ઓછું છે, કાલ તો પગ મૂકવાની જગ્યાનો
કઈ જો.
આપણે જવું હોય ફૂલ લેવા હવે તોરણ કરવા માટે.
હા, આપણે ફૂલ લેવા જવું તોરણ કરવા માટે.
હમ આ છે તોરણ બનાવ.
આઈસે બનાવવાના નહીં. કાલ તો આયા પગ મૂકવાની જગ્યા નહોતી નહીં બાબા. આપણે આયા હે.
આજે ઓછો ટ્રાફિક છે, આજે ઓછો ટ્રાફિક છે.
હા, આઈ ગયા ને મિત્રો, આઈ ગયા ઓછો ટ્રાફિક. કાલ તો એટલો ટ્રાફિક હતો. હવે
જો ફેમિલી, ફૂલની માર્કેટમાં આવી ગયા છે ફૂલ લેવા. જો
આપણે લઈ લીધા ફૂલ.
ટ્રાફિક જો આજનો, જો
હજી તમને બતાવશું આગળ.
ટ્રાફિક ટ્રાફિક. આ હિરવો ભાઈ
હા, હજી તો આગળ છે, હજી હજી બતાવશું એમને.
આગળ આમ એ સાલો હોય લઈ છે. જો આપણે ફૂલ લઈ લીધા તોરણ કરવા માટે
બે કોતરી નહીં.
બે કોથરી. આ હિરવો ભાઈ
હા
જો પેને ફેમિલી ફાઇનલી હે ને આપણે હીરવાભાઈના ફટાકડા લઈ લીધા હે.
હા, ફુલિયા
તો તમને બતાવી જો આ ફૂલઝાડ કાઢો. હાલો એક પછી એક પછી કાઢો. નાની ફૂલઝાડ આ દસ માટે, આ દસની જો.
અમારે
વાહ ભાઈ વાહ, જો દસ લઈને બે ગયો. એ દસ ને કરવાની. આ હીરવાની પેટાની કોથળીયું કેટલીક છે હીરવા? જોઈ લે આ પેટાની કોથળી જો. ઓહો હો, ઢગલો થઈ ગયો કોથળીનો.
ઓ મિર્ચી બોમ્બ, તો
કાઢો કાઢો હીરવો ભાઈ કાઢો, હાલો જલ્દી. અડધા તો ફોડી નાખ્યા. જો
મિર્ચી બોમ્બ, મિર્ચી હું બીડી બોમ્બ,
બીડી બોમ્બ, ઠેબા ચકેડી નહીં, આ ઓલી હે બટરફ્લાય, બટરફ્લાય.
છબા ચકડી નહીં, બટરફ્લાય,
આ હુતરી બોમ્બ, નાના નાના હુતરી બોમ્બ.
bullet bomb, bullet bomb.
હાલો મૂકી દો અહીંયા હેઠા. દસ ને ફોડવાના. કાં હુતરી બોમ્બ જો.
તમને આમાં મિર્ચી બોમ્બ ઢોરાઈ ગયા મિત્રો, મિર્ચી
હા એ ઓહો હો, મિર્ચી બોમ્બ ઢોરાઈ ગયા.
બરોબર રહેશે આપણે.
હાલો એ છેલ્લે ભરજે, અત્યારે કાઢ બીજા એટલે ઓઠોળા થઈ જાય. જો મિર્ચી બોમ્બ ઢોરાઈ ગયા.
લાડવા
લાડવા, હાલો લાડવા ખાવા, લાડવા. આ લાડવા. આ હે ને સાયરન શું મ્યુઝિક વાળા, સાયરન વાળા કા દસ.
મ્યુઝિક હો, મ્યુઝિક વાગે.
હીરવાભાઈ ફટાકડા લઈ લીધા હે. ઓહો, આ હે ને સકેડી હે નવીન જાતની. એક વારમાં કરીને એટલે ત્રણ વાર સકેડી થાય એવી હે. ઓહો હો, જો ચકલી બોમ્બ આખું બાંધો આવી ગયો હે. હા દસની પાછી નીકળી ફૂલકેણી. હાલો દસ ફૂલકેણી આવી.
શંભુ
બે દસની બે. શંભુ જો કલર વાળા, પાંચ કલર થાય નોખા નોખા. આ શંભુ
સ્કાય શોટ.
સ્કાય શોટ. વાહ ભાઈ વાહ.
ઓરિજિનલ માર્શલ હો. ધડાંગ. હા, શું હે? શંભુ હે, શંભુ સાયરન હે ને આ?
જોવા દે.
હા, સાયરન વાળા ગોલ્ડન શંભુ કે સાયરન એવું કંઈક હે.
શંભુ શંભુ જેવું લાગે. આ રહ્યું જો.
હા, કલર વાળા શંભુ. હવે હે કાંઈ?
હા તે.
હા, હજી ઘણું છે. જો, નવું ટવીને આ શંભુ જ છે. આપણે બધા શંભુ ને એવા જ લીધા હે, ફૂટે એવા ઓછા લીધા. જો, ઢગલો થઈ ગયો.
અને આ છેલ્લી ચકરડી.
ચકડી, વાહ ભાઈ વાહ. હાલો, મૂકી દઈએ હેઠ.
હલો પૂરું.
હવે પૂરું. હાલો ફેમિલી, ફટાકડા આપણે રેડી કાઢી નાખ્યા. હીરોભાઈને કાલે ફોડવાના છે. બે ત્રણ તો સવારમાં ફોડી હોતમાં.
કાલનો વ્લોગ આવશે.
કાલે બ્લોગ આવશે આવડો આ. હવે આપણે સિસ્ટમ કરી નાખીને એક દી પછી એક દી બ્લોગ બીજે દી આવશે. આપણે મિત્ર નામે ફેરવી નાખ્યું, તમે જોઈ લેજો, નજર માર લેજો જરાક.
લોગોય.
લોગો આપણે ફેરવી નાખ્યો, નામ ફેરવી નાખ્યું, ચેનલ આખી નવી કરી નાખી નવા નામ ઉપર. અને હવે આજનો વ્લોગ કાલે આવશે, દર વખતે એમ જ થાય છે, તો તમે ખાસ જોવાનું ભૂલતા નહીં. હવે આપણે એને જમી લઈએ. હેલો ફેમિલી, જો આ ફૂલઝર તો આપણે બાકી રહી ગઈ હતી, મોટામાં મોટી દસ ભાઈની. કા દસ ભાઈ, કેમ કરવાની છે?
દસ છે વળી કા.
દસ જેવડી. હા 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 આ મોટા મોટી ફૂલઝર આપણે બાકી રહી ગઈ હતી લેવાની. જો આ ઉપર પડી રહી હતી અને ફટાકડાનો થઈ ગયો ઢગલો અહીંયા. ભલે દર્શભાઈ અને હીરભાઈ પડ્યા રાખે, આ તો ભાઈ બે હે ફૂલઝર થઈને ના ફાટે. હવે બીક ન લાગે કા?
નો બીક લાગે.
હવે ન લાગે.
ફૂલઝર કરી.
મિત્રો, જો તોરણ બનાવવાના ચાલુ થઈ ગયા છે. જો આ આ જો ઢગલો પડ્યો હજી. ડેલાનું બને હો. બાકી પહેલી વાર બનાવી નહીં બાબા. જો.
હેલો ફેમિલી, આપણે જો હાર કમ્પ્લીટ થઈ ગયા છે માતાજીના, તોરણ કમ્પ્લીટ થઈ ગયા છે આસો પાલવના, ડેલા બાંધવાનું, માતાજીને બાંધવાનું. અમારા ભાઈ બે ગયા છે ને ઉધરસ આવે છે બહુ કદર્શ. તો હાલો ફેમિલી, આ વ્લોગ છે ને હવે આપણે કાલે આવશે. હવે આપણે સિસ્ટમ જ થઈ જશે. આજનો આખો દીનો બ્લોગ છૂટો કર્યો હોય ને એ બીજે દિવસે આવશે. તો ટાઈમ એક નક્કી કરી નાખશું એટલે બીજે દિવસે તમને વ્લોગ જોવા મળશે. અત્યારે હું આપણે સાંજનો વ્લોગ ઉતારવો હોય ને તો આપણે નહોતો ઉતરતો, ત્યાં ગયા હોય સાંજે તો વહેલો પૂરો કરી દેતો. હવે સિસ્ટમ કરી નાખી, બીજે દિવસે વ્લોગ આવશે. હાલો ફેમિલી, અત્યારના બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.